તો તમામ બહેનોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે આપણા સૌની સૈયર યુટ્યુબ ચેનલ એટલે કે GP OFFICIAL YouTube ચેનલના યુટ્યુબ પ્લેટફોર્મ પર. આજે આપણે આંગણવાડી ભરતી ઉપર ચર્ચા કરીશું. મિત્રો, અહીંયા જેટલા પણ ટોપિક લખેલા છે બધા ટોપિક ઉપર હું તમને સ્ટેપ બાય સ્ટેપ ડિટેલ આપીશ, તો વિડીયોમાં છેલ્લે સુધી બની રહેજો. વીડિયો થોડોક લાંબો થશે પરંતુ બધી માહિતી તમને મળી રહેશે. આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરી આવી અવનવી અપડેટ જે પણ આવે છે અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીએ. મિત્રો, એક મહત્વનો પ્રશ્ન એ કે તમારું મેરિટની ગણતરી કઈ રીતે કરવામાં આવશે? ભાઈ, તમારે સો માર્કનું આખું મેરિટ બનશે, સોમાંથી તમારે કેટલા માર્ક્સ હોય તો તમારું સિલેક્શન થાય. જેમ કે એસસી જેટલી પણ કેટેગરી હોય, જનરલ હોય, એસઈબીસી હોય, ઈડબ્લ્યુએસ હોય, એના પછી વાત કરું તો એસસી, એસટી, પીએચ કેટેગરીનો કોઈ ઉમેદવાર હોય તો, બાકી એની જગ્યા હોય તો, બાકી મિત્રો એની જગ્યા ઓલમોસ્ટ નથી હોતી, પરંતુ જો આમાં હશે તો મિત્રો એનું આખી મિત્રો જેટલી પણ ટોટલ છ કેટેગરી થાય છે, છ, તો મિત્રો એ છ છ કેટેગરીનો કટ ઓફ કેટલો રહે, એટલે કે સોમાંથી કેટલા માર્ક્સ હોય તો એનું સિલેક્શન થઈ જાય, એને આપણે કટ ઓફ કહીએ. તો કટ ઓફ કેટલો કે એની પણ હું વાત કરીશ. મેરિટ યાદી છે ક્યારે જાહેર કરવામાં આવશે? મિત્રો, હજુ સુધી ફાઇનલ જે પણ મેરિટ યાદી હોય છે હજી આવેલું નથી અને ફાઇનલ મેરિટ આવશે તો મેરિટ યાદીની જે પણ તમારા કેટલા માર્ક્સ છે એ ગણતરી કઈ રીતે? આમાં એવું તો નથી કે ભાઈ તમારી એક્ઝામ લેવાયેલી છે, તમારી એક્ઝામ તો મિત્રો નથી લેવાયેલી કે જેથી કરી તમારે છે અહીંયા તમારા શું કહે કે તમને કેટલા માર્ક્સ આવે એ પ્રમાણે આખું મેરિટ લિસ્ટ બહાર પડે. અહીંયા સીધું મેરિટ લિસ્ટ બનશે. ઈ શ્રમની સાઇટ પર મિત્રો ઓફિશિયલી માહિતી છે કેટલા માર્ક હોવા જોઈએ તો વારો આવશે. આંગણવાડી ભરતીની લેટેસ્ટ અપડેટ છે મિત્રો, આજે હું તમને આપીશ. અને મિત્રો અવનવી આંગણવાડી ભરતીની લેટેસ્ટ અપડેટ માટે આપણે આ GP OFFICIAL YouTube channel એક ઉપર જ મિત્રો બધી માહિતી આવશે. ખાસ કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખી લેજો કે જેથી કરી આ આંગણવાડી ભરતીની મિત્રો ભરતી શરૂ ભરતી નથી આવી અને અમને ખબર હતી કે ભાઈ ત્રણ મહિના એના ત્રણ મહિના પહેલા જ અમે કીધું હતું, એટલે ત્રણ મહિના પહેલા જ કીધું હતું ભાઈ સાત હજાર પ્લસ જગ્યા પર ભરતી આવશે, તો નથી આવી ત્યારથી લઈ અને છેક ભરતી પૂરી થશે તમારું સિલેક્શન ત્યાં સુધી બધી અપડેટ માટે આપણે આ ચેનલને બસ બે થી ત્રણ મહિના માટે સબસ્ક્રાઇબ કરી રાખજો, કારણ કે બે થી ત્રણ મહિનામાં લગભગ ભરતી પૂરી થઈ જાય અથવા વધુ <laughs> સમય લાગે તો અમે વધુ માહિતી તમારા સુધી પહોંચાડતો. આપણે ફાઇનલ પહેલા એ વાત કરીએ કે આ મેરિટની ગુણ કઈ રીતે તમારા તમને કેટલા માર્ક્સ થાય એ કઈ રીતે ખબર પડે. તમે જે પણ ડોક્યુમેન્ટ અપલોડ કરેલા હશે એના ઉપર છે આખું તમારું મેરિટ બનાવવામાં આવશે, તો એની પહેલા થોડીક ચર્ચા કરી લઈએ. તો હવે અહીંયા તમારે ટોટલ સો માર્કનું પેપર, સો સોરી મિત્રો સો માર્ક્સ ઉપરથી તમારે છે આખું મેરિટ યાદી બનશે કે સોમાંથી કેટલા માર્ક હોય તો સિલેક્શન થાય. ઠરાવ કલમ નંબર સાત પોઈન્ટ સાત આંગણવાડી કાર્યકર પસંદગી માટેની પ્રક્રિયા ગુણન પદ્ધતિ છે, એમાં જણાવ્યા પ્રમાણે મિત્રો જો અહીં તમને જણાવું તો માપદંડ આપેલો છે અને મહત્તમ ગુણ અહીં આપેલા છે કે તમારે <coughs> જે પણ માપદંડ હોય છે કે તમે ભાઈ એક્ઝામ્પલ તરીકે અનુસ્નાતક કોર્સની પાસની ટકાવારી તમને ત્રીસ માર્ક્સ મળે, સોમાંથી ત્રીસ માર્ક્સ તમારે આવી ગયા એમ સમજી લેવાનું. તો જો અહીંયા બારમું ધોરણ છે એ પાસ અથવા ધોરણ દસ પછીના કોઈ જેમ કે આઈટીઆઈ મિત્રો આમાં નથી, ધોરણ દસ પછી આઈટીઆઈનો અહીંયા ઉલ્લેખ નથી કરેલો, પરંતુ અહીંયા ઓછામાં ઓછા બે વર્ષ ડિપ્લોમા કોર્સનું કીધેલું છે. એટલે કોઈ પણ કોર્સ તમે બે વર્ષનો કરેલો હોય, ધોરણ દસ પછી બે વર્ષ એટલે બાર પાસ હોવા જોઈએ અથવા તો બે વર્ષ ડિપ્લોમા કોર્સ કરીએ તો તમને વીસ માર્ક મળશે. કેટલા? સો માર્ક્સમાંથી છે તમને વીસ માર્ક્સ છે અહીંયા પાકા છે એ સમજી લેવાના છે. એના પછી મિત્રો ધોરણ બાર પછીનો જો કોઈ પણ અભ્યાસક્રમ આવે, બે વર્ષનો કોઈ પણ ડિપ્લોમા કોર્સ, પીટીસી છે, પછી બીએડ છે મિત્રો, એ રીતે આ પીટીસી એટલે આમાં ટેટ ટાટ વાળા જે પણ ઉમેદવારો એને એમાં વધુ ફાયદો છે, કારણ કે એને વીસ માર્ક્સ તો એના બાર પાસના અને બીજા જે પણ પીટીસી અને બીએડ કરેલું છે એટલે બીએડ જે પણ ટેટ ટાટ આપણે જે પણ શિક્ષક બનવાનો એ આમાં ભરી દે તો એને સારો પગાર સારો એવો મળે છે. અહીંયા તમને કેટલો પગાર મળે જો એની હું થોડીક વાત કરું મિત્રો પહેલા તો મિત્રો તમને છે કે વીસ હજાર ત્રણસો અને ચોવીસ હજાર આઠસો રૂપિયા સુધીનો મિત્રો તમને પગાર છે એ મળવાપાત્ર થાય છે. એટલે ચોવીસ હજાર આઠસો રૂપિયા અને વીસ હજાર ત્રણસો રૂપિયા એટલો એટલો પગાર મળે છે. તો ભાઈ શિક્ષકો કરતા સારી ભરતી છે, આમાં મિત્રો કંઈ કરવાનું હોય નહીં. અને મિત્રો સારી આમ એટલે કે આમ એટલો બધી તમારા મિત્રો આમાં લેતા ન હોય એના કારણે અહીંયા તમને પચાસ માર્ક્સ તો મિત્રો ઓલરેડી મળી જ જાય છે. કેટલા? પચાસ માર્ક્સ. પછી જો અનુસ્નાતક કોર્સની પાસની ટકાવારી હોય તો મિત્રો ત્રીસ માર્ક્સ, એટલે તમારે ટોટલ ત્રીસ ને સાઠ માર્ક્સ પ્લસ સિત્તેર એંસી માર્ક્સ તો મિત્રો અહીંયા તમારા થઈ ગયા. વીસ માર્ક્સમાં ભાઈ લડવાનું છે. વીસ માર્ક્સમાં લડવાનું કઈ રીતે? તો ભાઈ જો તમે તમે અનામત વર્ગમાંથી આવો છો, આમાં જો કોઈ ઉમેદવાર છે કે જે એસસી કેટેગરીનો છે, એસટી કેટેગરીનો, અનામત વર્ગમાં માજી સૈનિક છે, તો મિત્રો એ પ્રમાણે અહીંયા સોરી મિત્રો માજી સૈનિક અહીંયા નથી ઉલ્લેખ કરેલો. બાકી મિત્રો અહીંયા છે એસસી છે, એસટી, એસસીબીસી એ બધા મિત્રો આર્થિક રીતે પછાત વર્ગના જે પણ ઉમેદવારો છે એ બધાને કેટલા અહીંયા મિત્રો મેં સાઠ માર્ક્સ અહીંયા એંસી માર્ક્સ તમને ગણાવી દીધા. આ ત્રીસ ત્રીસ સાઠ ને વીસ એંસી માર્ક. હવે નેવું માર્ક્સે પહોંચવું એટલે ભાઈ તમે અનામત વર્ગમાંથી આવો છો તો તમારે નેવું માર્ક્સ દસ માર્ક્સ મળી ગયા. હવે આ નેવું માર્ક્સની ઉપર જ મિત્રો ઓલમોસ્ટ કટ ઓફ રહે, કારણ કે અહીંયા તમને નેવું માર્ક્સ ભાઈ આરામથી બધાને મળી જ જાય છે. તમે અહીંયા જોઈ શકો છો કે નેવું માર્ક્સ કઈ રીતે બની જાય. તમે ભાઈ ફક્ત ને ફક્ત છે એ જો શિક્ષક કોઈ શિક્ષકમાં એને નોકરી નથી મળી ને જો મિત્રો આમાં ફોર્મ ભરાય એટલે એવા તો મિત્રો ઘણા હોય બહેનો કે જે આમાં ફોર્મ ભરી દે ને ભાઈ એનું સિલેક્શન ઓલમોસ્ટ થઈ જાય. હવે જો એના લગ્ન થયા હોય તો એને અને વિધવા હોય તો દસ માર્ક્સ મળે, બાકી એને મિત્રો વિધવાનું નામાં કોઈ એટલો બધો પ્રશ્ન હોતો નથી. આ દસ માર્ક્સ તો મિત્રો જો હજારક મહિલા હોય કે જેમાંથી એક અથવા બે મહિલા હોય કે જેનામાં ફોર્મ ભરેલો વિધવા હોય તો એને આ દસ માર્ક્સ મળે. બાકી અહીંયા નેવું માર્ક્સ સુધીની મિત્રો એટલે નેવુંની ઉપર છે મોસ્ટ ઓફલી કટ ઓફ રહેતું હોય છે. બાકી મિત્રો આમાં આગળ પાછળ એટલે એંસી અથવા સિત્તેરની ઉપર મિત્રો કટ ઓફ રહે. મિત્રો સિત્તેર માર્ક્સ પ્લસ જો માર્ક્સ તમારા થાય તો તમારે એમ સમજવાનું કે તમારું સિલેક્શન છે એ થઈ શકે. હવે મેં આ વાત કરી કે ભાઈ કેટલા માર્ક્સ તમારું મેરિટ કઈ રીતે બને, પછી આપણે ફરી પોઈન્ટ પર આવી જાય ત્યાં હું તો માહિતી આપું તમને. તો અહીંયા મેં તમને મેરિટ યાદી છે એ ક્યારે જાહેર કરવામાં આવશે, તો મેરિટ યાદીની મિત્રો અત્યારે ઓફિશિયલી અપડેટ નથી કે ક્યારે જાહેર થશે. મેરિટ આ મેં તમને જે પ્રમાણે કીધું એ પ્રમાણે મિત્રો આખે આખું મેરિટ યાદી પહેલા જાહેર થશે. ફાઇનલ મેરિટના ગુણ કઈ રીતે ગણતરી, તો આ રીતે ગણતરી કરાશે, મેં હમણાં આગળ તમને જણાવ્યું. એના ઉપર આખી મેરિટ યાદી જાહેર કરવામાં પછી મિત્રો મેરિટ યાદી તમારી છે આવવાની છે.
ઈ શ્રમની સાઇટ પર મિત્રો જે પણ ઓફિશિયલી માહિતી છે અત્યારે મેં તમને જણાવી દીધી. કેટલા માર્ક હોવા જોઈએ મેં તમને કીધું ભાઈ સિત્તેર ઉપર માર્ક્સ હોય તો તમારું સિલેક્શન થાય, પરંતુ આ બધા માટે નથી ભાઈ. અમુક કેટેગરી છે કે જેમાં નેવુંની ઉપર માર્ક્સ હોય. આંગણવાડી મિત્રો ગયા વર્ષનું કટ ઓફ કેટલું અટકેલું છે એ તમે જોજો મિત્રો, લગભગ નેવું ઉપર મિત્રો હોઈ શકે, હોઈ શકે મિત્રો, એમ નથી કહેતો ફાઇનલ છે. હમણાં એક બે એવા સમાચાર મળ્યા હતા અઠ્ઠાણું અઠ્ઠાણું, એ ભાઈ એટલું બધું એટલું બધું ઊંચું ના કટ ઓફ હોય, હું એમ નથી માનતો કે એટલું બધું ઊંચું હોય, નેવુંની ઉપર હોઈ શકે. બાકી મિત્રો ગયા વખતનું કટ ઓફ કેટલું છે એ પ્રમાણે તમે આ વખતનો કટ ઓફનો અંદાજો લગાડો તો ગયા વખતના કટ ઓફ પર હું ફૂલ ડિટેલનો વીડિયો બનાવી તમને આપી દઈશ, જેથી કરી તમને ખબર પડી શકે કે આ વખતે તમારો વારો આવશે કે નહીં. આંગણવાડીનું ફાઇનલ કટ ઓફ કેટલું રહે તો મિત્રો એના માટે છે આ વિડીયોમાં એક નાનો એવો ટાર્ગેટ છે. આ વિડીયોમાં મિત્રો જેવી એક હજાર લાઈક કમ્પ્લીટ થશે કે મિત્રો અમે આંગણવાડીનું કટ ઓફ કેટલું રહે એના ઉપર ફૂલ ડિટેલનો મિત્રો આખો એનાલિસિસ કરી વીડિયો બનાવશો. અત્યારે હાલ મિત્રો ગુજરાત પોલીસ ભરતી હોય, ટેટ ટાટ ભરતી હોય મિત્રો, આવનારી જેટલી પણ બીજી અત્યારે ભરતીઓની એક્ઝામ દેવાઈ ગઈ છે એવી મિત્રો એ ભરતીઓને અત્યારે કટ ઓફનો વીડિયો કટ ઓફ આખું બને છે. બાકી મિત્રો આંગણવાડી માટે જો કટ ઓફનો વીડિયો જોતો હોય એક હજાર લાઇકનો ટાર્ગેટ કમ્પ્લીટ કરાવજો. આપણે આ ચેનલ પર નવા હોય તો ખાસ કરી G P official YouTube channel subscribe કરવાનું ભૂલાય નહીં. અવનવો મિત્રો માહિતી અમે સૌથી પહેલા તમારા સુધી પહોંચાડતા રહીશું. મળીશું એક નવા વીડિયો.